જય માતાજી મિત્રો, સાથે બધાને મળીશું એક નવા જ વ્લોગમાં. તો જો સવારમાં જાગીને 100 ગ્રામ સિરાઈ લીધું અને 100 ગ્રામનું કામ કરવું એ એટલે મહાદેવ ધ્યાન રાખજો, હું તો 100 ગ્રામ છે ને માઇનસમાં હાલું.
इसकी गारंटी मैं नहीं दे सकता।
એટલે કે આવી ગયો છું મોટર શરૂ કરવાનું વાળું છે, પછી હવે પાણી તો જલ્દીથી કરી દઈએ. મોટર શરૂ હો ગઈ, મોટર શરૂ. તો હવે જીરા પાણી વાળું મોટર શરૂ કરી દીધી. કાલ પાણી બાકી હતું પાવાનું, એમાં જ આવી ગયા છે જીરામાં. જો અત્યારમાં સાઠે બે પંપ કે એક પંપ દવા અને હવે પાછું જો બાપુજી આવી ગયા ઘરે અને હું વાળું છું જીરામાં પાણી. હવે જો આટલું જ બાકી રહ્યું છે. આજ આજુ કંઈ પાવાનું નથી, બસ આટલું પાણી બજાવવાનું છે કપા. બાકી અમારે સાથે અમારી ખપાલી ઓર તો કંઈ છે નહીં. લાઇટે માર્યો તો ઝટકો, હવે થોડાક કેરા બાકી હતા ને ઝટકો માર્યો. થોડા પાછી ના આવી તો ગઈ છે એટલે વાંધો નહીં. જો બાકી હવે રહ્યા છે 1, 2, 3 ને 4 કેરા બાકીના, પાંચમામાં જાય છે. પછી આપણે પાવાના કાલનો બાકી જાય કપા. આજે થઈ ગયું આપણે જીરાનું કામ પૂરું, એટલે કે છેલ્લો કેરો એ રીતે જો પીવા આવી ગયો છે. હવે પછી વાળી મૂકવાનું છે, આમાં વાળીને વીજવાનું છે કપામાં વાળવા. તો જલ્દીથી આટલું પૂરું કરી કપામાં વયા જઈએ. આ બાજુ કેરો આવ્યો ને જાય અહીંથી હું જઈ પણ નથી જાવ ને તો વળી મારો પંપ કે છે.
એકલો મને મેલી ગયા કોના રે સહારે.
તો કાકાના લે મેથી વાળા માંડવી હારી કરતો કરતો ને હવે જો ઘરે પડી તો હાથને જરાક ધોઈ નાખવી, જરાક હું હાવ ધોઈ નાખી. વાગી જશે 12:30, તો બપોરો કરી નાખી. સૌથી પહેલાં હાથ ધોઈ નાખવી. બપોરો બપોરો કરી લીધો ને હવે પાછું નીકળી ગયો પડામાં, કેમ કે જવું છે કુવામાં નાહવા માટે. હાલો જઈએ કુવામાં નાહવા. જોઈ લો આપણા ઘઉં બાજુ કેમ ઉગી ગયા ને બાકી એકદમ મસ્ત રીતે આપણા ઘઉં છે અને અહીંયા આગળ છણા ઘઉં એકદમ મસ્ત રીતે ઉગી ગયા છે. ના ઉગતા આવે છે, થોડા જ ઉગી જાય છે ભાઈ એવું છે. બાકી હું નીકળી ગયો સડો પહેરીને કુવામાં નાવા. જોયું કેવું ટાઢું પાણી છે, ઠંડા ઠંડા કુલકુલ હોય તો. બાકી જો છે ને હવે દેખાતા હશે તમને વિડીયોમાં. નીકળી જાય કુવામાંથી ને હવે આવે છે ટાઈટ મને. અને કુવા ટાઢું પાણી હતું, કાંઈ ઠંડુ ઠંડુ બહુ થતું. તો હાલો ઘરે જઈને જલ્દીથી કપડાં બદલાઈ નાખું. કપડાં બદલાઈ નાખ્યા હતા ને હવે પાછું બેસી ગયો છું માંડવી હારી કરવા માટે. હવે માંડવી હારી માંડવી કરવા થઈ ગયા છે 4, તો હવે બદલાવા છે બ્લેક મની. બધાને જો બધા વાટ જોઈને બેઠા કે ક્યારે બદલાવ ક્યારે બદલાવ. જો આમ જો ભાઈ બધાને તો જલ્દીથી નીણ લેતા આવી અને પછી બદલાઈ નાખી. તો અત્યારે હું નીકળી જઈશું બદલવા માટે. પડવાઈ ગઈ છે સાંજ, તો હવે જલ્દીથી બદલાઈ લેતા આવી. અને બહુ ફની મોમેન્ટ, હું સારા દોડીને આવતો ને એમાં નાની પાડી પડી ગઈ.